નમસ્કાર, આવા જ બીજા રસપ્રદ વિષયો જાણવા માટે Yakin darji યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આજે વાત કરીએ એક એવા ખાસ દિવસની, જે એક નાની અમથી પણ જબરદસ્ત શક્તિશાળી વસ્તુને સમર્પિત છે. એક એવી વસ્તુ જે આપણા બધાના રસોડામાં હોય છે, પણ એના ગુણો કદાચ આપણી ધારણા કરતાં ક્યાંય વધારે છે. હવે આ આંકડો જુઓ, દસ. આ માત્ર એક નંબર નથી હો, પણ એક બહુ જ મહત્વની તારીખનો સંકેત છે. પણ કયા મહિનાની? એકદમ સાચું, દસ ફેબ્રુઆરી. દર વર્ષે આ દિવસે યુનાઇટેડ નેશન્સ વિશ્વ કઠોળ દિવસ ઉજવે છે. મતલબ કે આ નાના નાના દાણાઓનું જે મોટું યોગદાન છે ને, એને યાદ કરવાનું અને સન્માન આપવાનો આ દિવસ છે. પણ સવાલ એ છે કે આ દિવસ આટલો બધો ખાસ કેમ છે? મતલબ આખી દુનિયાએ કઠોળ માટે એક આખો દિવસ શું કામ ફાળવવો પડ્યો? આની પાછળના કારણો ખરેખર જાણવા જેવા છે. ચાલો સમજીએ. તો સૌથી પહેલાં તો એ સમજીએ કે કઠોળ એટલે શું? આપણે કઠોળ શબ્દ સાંભળીએ ત્યારે એનો સાચો મતલબ શું થાય છે? જો સાવ સાદી ભાષામાં કહીએ ને, તો કઠોળ એટલે શિંબી પરિવારના જે છોડ હોય એના ખાઈ શકાય એવા બીજ. આ એવા બીજ છે જે શીંગમાં પાકે અને પછી એને સૂકવવામાં આવે છે. અને આ તો આપણે બધા બરાબર ઓળખીએ છીએ. દાળ, ચણા, મગ, વટાણા, આ બધા કઠોળના જ તો ઉદાહરણો છે. લગભગ દરેક ગુજરાતીના રસોડાની તો શાન છે આ બધી વસ્તુઓ. ઓકે, તો આ દિવસ ઉજવવા પાછળનું પહેલું અને સૌથી મોટું કારણ એ છે કઠોળના અદ્ભુત પોષક ફાયદા. સાચું કહું તો એ આપણા સ્વાસ્થ્ય માટે એક ખજાનો છે, ખજાનો. સૌથી પહેલાં તો પ્રોટીન. કઠોળ પ્રોટીનથી એકદમ ભરપૂર હોય છે અને ખાસ કરીને જે લોકો શાકાહારી છે એમના માટે તો આ સ્નાયુઓના વિકાસ અને બોડીના રિપેરિંગ માટે જરૂરી પોષણ પૂરું પાડવાનો બેસ્ટ રસ્તો છે. બસ આટલું જ નહીં, એમાં ફાઇબર પણ પુષ્કળ પ્રમાણમાં હોય છે. અને આ ફાઇબર શું કામ કરે? એ પાચનતંત્રને એકદમ હેલ્ધી રાખે છે અને પેટ લાંબા સમય સુધી ભરેલું હોય ને એવો અહેસાસ કરાવે છે. અને એની સાથે સાથે કઠોળમાંથી આપણને આયર્ન, પોટેશિયમ અને ફોલેટ જેવા કેટલાય જરૂરી મિનરલ્સ પણ મળે છે, જે શરીરની અલગ અલગ ક્રિયાઓ માટે ખૂબ જ ખૂબ જ જરૂરી છે.
તો એ તો હવે સાફ છે કે કઠોળ આપણા શરીર માટે કેટલા ફાયદાકારક છે. પણ વાત અહીં પૂરી નથી થતી. એના ફાયદા આપણા શરીરની બહાર પણ છે.
હા, અને આ જ વાત આખા વિષયને વધારે રસપ્રદ બનાવે છે, કારણ કે કઠોળના ફાયદા ફક્ત આપણા એટલે કે માણસો પૂરતા જ સીમિત નથી. તમે સાચું સાંભળ્યું. આ બહુ જ અગત્યનો મુદ્દો છે. કઠોળ એ પર્યાવરણ માટે પણ એટલા જ ફાયદાકારક છે. કઈ રીતે? તો સાંભળો. કઠોળના જે છોડ હોય છે ને, એ જમીન માટે જાદુ જેવું કામ કરે છે. એ હવામાંથી નાઇટ્રોજન લઈને સીધો જમીનમાં ફિક્સ કરે છે, જેનાથી જમીનની ફળદ્રુપતા નેચરલી વધે છે. અને આનાથી શું થાય? રાસાયણિક ખાતરોની જરૂર ઓછી પડે, જે આપણા પર્યાવરણ માટે એક બહુ મોટો ફાયદો છે, ખરું ને?
ચાલો, તો ફટાફટ એક નજર નાખીએ કે આપણે અત્યાર સુધી શું શું જાણ્યું. આ બધા પોઇન્ટ્સ ભેગા મળીને આપણને સમજાવે છે કે કઠોળ આખરે આટલા ઇમ્પોર્ટન્ટ કેમ છે. તો ટૂંકમાં કહીએ તો દસ ફેબ્રુઆરીએ ઉજવાતો આ વિશ્વ કઠોળ દિવસ આપણને યાદ કરાવે છે કે કઠોળ પોષણનો એક મોટો ખજાનો છે, એ પર્યાવરણ માટે એક વરદાન છે અને આ દિવસ તેમના આ જ મહત્વ વિશે લોકોમાં જાગૃતિ ફેલાવવાનો એક સરસ મોકો છે. તો છેલ્લે એક સવાલ મનમાં મૂકીને જઈએ, આટલા બધા ફાયદા જાણ્યા પછી આપણા રોજિંદા ખાવા પીવામાં આપણે આ સુપરફૂડને શું અને કેવી રીતે સ્થાન આપી શકીએ? વિચારવા જેવી વાત છે ને?